ખાસ કરીને મારા ડેડિયાપાડાના લોકોને એ કહેવું છે કે ચૈતર વસાવા જેવો ચૈતર વસાવા નહીં, ચૈતર ચીટર ગદ્દાર, એની અટક ગદ્દાર, વસાવા નહીં પણ ગદ્દાર.
ચૈતર વસાવા નહીં, ચૈતર ચીટર વસાવા અને ગદ્દાર, તેની અટકે ગદ્દાર. મિત્રો, આ ભાઈ કેમ આવું બોલી રહ્યા છે? ચૈતર વસાવાને તો ગદ્દાર બોલ્યા, તેમને ચીટર બોલ્યા, પણ મિત્રો ચૈતર વસાવાની અટકને પણ ગદ્દાર બોલી દીધું. મિત્રો, અત્યારે હાલ આ ભાઈ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. તો ચલો મિત્રો, એની વિગતવાર વાતો કરીએ અને સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, આ ભાઈએ ચૈતર વસાવા વિશે તો બોલ્યું, પણ મિત્રો ચૈતર વસાવાના સમાજ વિશે પણ ખોટા શબ્દોમાં વાતો કરી. અત્યારે હાલ આ વિડીયો જોઈને મિત્રો આદિવાસી સમાજ ખૂબ જ ગુસ્સે થયો છે, કારણ કે ચૈતર વસાવાને ચીટર બોલ્યા. એ તો ભાઈ સમજ્યા કે એમને કંઈ ભૂલ કરી હશે, એમનાથી કંઈ ખોટું થયું હશે, પણ મિત્રો અત્યારે હાલ ચૈતર વસાવાને ચૈતર ચીટર વસાવા બોલ્યા અને આદિવાસી સમાજને, આદિવાસી સમાજના લોકોને, આદિવાસી સમાજને એવું કહ્યું કે આદિવાસી ચીટર, આદિવાસી સમાજ ગદ્દાર. એટલે કે આદિવાસી સમાજમાંથી આવતા ચૈતર વસાવાનું તો અપમાન થયું, પણ મિત્રો ચૈતર વસાવાના સમાજનું પણ આ ભાઈએ અપમાન કર્યું છે. અત્યારે હાલ આ ભાઈ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે. કેમ મિત્રો આ ભાઈને આવી ભૂલ કરવી પડી અને આ ભાઈએ કેમ આદિવાસી સમાજનું અપમાન કર્યું અને ચૈતર વસાવાનું અપમાન કર્યું? દર્શક મિત્રો, આ ભાઈનું કહેવું એવું છે કે ચૈતર વસાવાને અમે અમારી સાથે રાખ્યો, એને અમે ખવડાવતા, અમારા છોકરા જેમ અમે ચૈતર વસાવાને રાખતા અને અત્યારે ચૈતર વસાવાએ અમને છોડી દીધા. એટલે મિત્રો આ ભાઈ તેમના વિરોધમાં બોલી રહ્યા છે. હવે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં અચાનક વાયરલ થયો. આ વિડીયોને લઈને મિત્રો આદિવાસી સમાજ અત્યારે ખૂબ જ વિરોધ કરી રહ્યો છે. તમે જોતા હશો કે ચૈતર વસાવા અત્યારે હાલ જેલની અંદર છે અને આવા ને આવા મિત્રો વિડીયો આવતા હોય છે. ચૈતર વસાવાના ઉપર બનાવ્યો હોત તો ચાલો જ, કારણ કે ચૈતર વસાવા અને એમનો મામલો હોત, પણ મિત્રો આ તો આદિવાસી સમાજ ચૈતર વસાવાના સમાજને પણ ભેગો લઈ લીધો. એટલે મિત્રો અત્યારે હાલ આ વિડીયો જોઈને ઘણા બધા લોકો દુખી થયા છે અને ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે. શું દર્શક મિત્રો, તમે આદિવાસી સમાજમાંથી આવો છો તો તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં બતાવજો. અને અત્યારે હાલ તો આ વિડીયો ચર્ચામાં ખૂબ જ ચાલી રહ્યો છે, તો તમે કોને સપોર્ટ કરો છો એ પણ બતાવજો. અને ચૈતર વસાવા હવે થોડાક ટાઈમની અંદર જેલની બહાર આવી શકે છે, પણ એ પહેલા તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એ જણાવજો. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.